નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર સુરતના માંગરોડ ગામની સીમા આવેલ સુપ્રસિદ્ધ જલેવી હનુમાન દાદા મંદિરે શ્રાવણ માસના શનિવારે સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડે છે દૂર દૂરથી ભાવિકો પોતાની મનોકામના પૂર્ણ કરવા દર શનિવારે જલેબી હનુમાનજીના દર્શન કરવા માટે મંદિરે આવે છે અને જલેબીનો પ્રસાદ ધરાવીને પોતાની મનોકામના માંગે છે અને તે મનોકામના પૂરી થવાની ભક્તોમાં અતૂટ માન્યતા છે માંગરોળમાં રહેતા હિરેનભાઈ પાઠકના પૂર્વજોના સપનામાં હનુમાનજીએ પોતે અહીં વસવાટ કરતા હોવાનું કહ્યું હતું અને તેમના ખેતરમાં સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ પ્રગટ થઈ હતી સાથે રત્નેશ્વર મહાદેવના બે શિવલિંગ પણ પ્રગટ થયા હતા અને ગ્રામજનો દ્વારા મૂર્તિઓને માંગરોડ ગામની સીમામાં સ્થાપિત કરવામાં આવી હતી ઓગણીસો નેવુંમાં આ જગ્યા પર ખેતરમાં હિરેણભાઈ પાઠક અને સ્વર્ગસ્થ જયમીનભાઈ પટેલ દ્વારા ભૂખી નદીના કિનારા પર ખેતરની જગ્યામાં સેધા પર કાચો રસ્તો બનાવી મંદિરની છત અને દિવાલો બનાવવાનું બાંધકામ શરૂ કરી મંદિરોનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો પરંતુ મંદિરની છત બનાવ્યા બાદ વારંવાર કુદરતી રીતે તૂટી જતી હતી મંદિરની છત બે ત્રણ વખત બનાવવાની કોશિશ કરવા છતાં બનાવી શકાય ન હતી જેથી દાદાએ સંકેત આપ્યો હતો કે મંદિરની છત બનાવવામાં ન આવે અને સની દાદાની જેમ ખુલ્લામાં મારી સ્થાપના કરવામાં આવે એટલે હનુમાન દાદા મંદિરની છત વગર જ ત્યાં બિરાજમાન થયા હતા ખેતરમાં લીમડાના ઘટાદાર વૃક્ષ નીચે જ હનુમાન દાદાને બિરાજમાન કરવામાં આવ્યા હતા હાલ લીમડાના વૃક્ષની નીચે દાદા બિરાજમાન થયેલા છે તેમનું ઘણા વર્ષો પહેલા લીમડાવાળા હનુમાન દાદા નામ રાખવામાં આવ્યું હતું હનુમાન દાદાની બાજુમાં જ રત્નેશ્વર મહાદેવના શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી જે હાલ લીમડાના ઘટાદાર વૃક્ષ અને બીલીપત્રના ઝાડ નીચે છે સામાન્ય રીતે બીલીપત્રનું ઝાડ કાંટાવાળું હોય છે પણ અહીંનું બીલીપત્રનું ઝાડ કાંટા વગરનું છે જે હનુમાન દાદાની મૂર્તિને છાયડો આપે છે વર્ષોથી મંદિરે આવતા ભક્તો દ્વારા દાદાને જલેબીનો પ્રસાદ ધરાવવામાં આવતો હતો એટલે સમય જતાં દાદાનું નામ લીમડાવાળા દાદા પરથી જલેબી હનુમાનજી દાદા નામ પડી ગયું અને હાલ જલેબી હનુમાન દાદાના નામથી મંદિર ખૂબ પ્રચલિત થયું છે ત્યારે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસના શનિવારે હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાથી ઉમટી પડે છે આ સુરત જિલ્લાના માંડ્રોલ તાલુકાના ભૂખે નદીના કિનારે જલેબી હનુમાન દાદાનું અહીંયા મંદિર આવેલું છે દર શનિવારે અહીંયા હજારો ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે આ મંદિરની વિશેષતા એ છે કે વર્ષો પહેલાં એક બ્રાહ્મણ પરિવારને સપનું આવ્યું હતું અને સપનાના આધારે અહીંયાથી જમીન માટીનું ખોટકામ કરવામાં આવ્યું તો હનુમાનજી મહારાજની મૂર્તિ પ્રગટ થઈ જે બ્રાહ્મણને સપનું આવ્યું એના આધારે ત્યાં એની જોડે બે શિવલિંગ છે શિવલિંગ પાર્વતી માતા લિંગના સ્વરૂપે છે અહીંયા આખા ગુજરાતમાં તમને આવું કોઈ જગ્યાએ જોવાનું નહીં મળે બીજું કે બીજી વિશિષ્ટતા એ છે કે મંદિર પર દાદા પોતાનું છત બનાવવા નથી દેતા વરસાદ હોય ઠંડી હોય તાપ હોય દાદાનું છત્ર બીલીપત્ર છે બીલીપત્રની વિશેષતા પાછી એક છે કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો બિલીપત્રને કાટા છે અહીંયા કાટા વગરનું બિલીપત્ર છે એ કેમ કે શિવજી શિવજી મહારાજની એ છત્રછાયા છે એટલે એને કાટા નથી અને પાછળ જે લીમડો આવેલો છે એ લીમડાના ભાગમાં એ હનુમાનજી દાદાની છત્રછાયા છે એ હનુમાનજી દાદાનો ઠંડી તાપ અને વરસાદથી રક્ષણ કરે છે બીજો અહીંયા દર શનિવારે સાત હજાર માણસોની મહાપ્રસાદી થાય છેલ્લા સાડા પાંચ વર્ષથી આ પ્રસાદી થાય છે પ્રસાદી માટે જે કોઈ દાતા નામ નોંધાવે તો બે હજાર છવ્વીસનું બુકિંગ છે બુકિંગના આધારે એમનો નંબર આવે ત્યાર પછી એમની પ્રસાદી માટે એમને આમંત્રણ આપવામાં આવે પણ આટલા મોટા ભંડારા માટે એમને પૈસાનું કંઈ કહેવામાં આવતું નથી પૈસા તમે જે આપો તો એક રૂપિયો આપો તો એક રૂપિયામાં સાત હજાર માણસનો ભંડારો થાય છે કે અહીંયા દર શનિવારે જે મુખ્ય મહારાજ છે એ ખોરા વિધિ કે જે ભવ દીકરીઓને સંતાન પ્રાપ્તિ નહીં થતી હોય એના માટે અહીંયા આવે છે અને ખાલી ફળ આપે છે કોઈ પરેજી કોઈ નહીં એ રીતે અહીંયા કંઈક હજારો બેન દીકરીઓ બહુ દીકરીઓને અહીંયા સંતાન પ્રાપ્તિ થઈ છે બીજો અહીંયા અમે કોઈ અંધશ્રદ્ધામાં માનતા નથી કોઈ કોઈ પણ અહીંયા ધૂણે કે કરે એને અમે અમારા પરિસરમાંથી બહાર મૂકી દઈએ છીએ અહીંયા કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધાને અમે સ્થાન આપતા નથી દાદા જીવતા જાગતા છે કળીયુગમાં જીવતા જાગતા દાદા છે અને એ અને સિદ્ધિ જ એમની પ્રાર્થના છે જલેબી હનુમાન એવું કોઈ નામ નહીં હતું પણ એક ભક્તજને પોત પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા આવ્યા દાદા કે મારે જલેબી જેવી ગૂંચ છે એ ગૂંચ હું કડવા જાઉં છું તો તૂટી જાય છે અને સીધી થતી નથી તો હું તમારે ત્યાં સો રૂપિયાની જલેબી અને પાંચ શનિવાર ભરી જાય છે એવી માનતા માની તો એને બીજા શનિવારે ભક્તજનનું કામ થઈ ગયું કામ થઈ ગયું એટલે એને અહીંયા આવીને વાત કરી કે ભાઈ મેં આવી રીતે સો રૂપિયાની જલેબી અને પાંચ શનિવારની બાધા રાખી હતી મારું કામ પૂર્ણ થયું એટલે એનો પ્રચાર પ્રસાર થયો એટલે એ એના આધારે જલેબી હનુમાન દાદા નામ પહેર્યું દર શનિવારે અહીંયા ત્રણ ટન એટલે દોઢસો મણ જલેબી દાદાને ચડે છે અહીંયા જે ચડતા નારિયરો છે એ નારિયરો અમે ગૌશાળામાં મફત આપી દઈએ છીએ કે ભાઈ અહીંયાથી ગૌશાળામાં લઈ જાય બીજો બીજી વિશિષ્ટતા એ છે કે અહીંયા પાસપોર્ટ વિઝા તમારે કોન્સ્યુલેટમાં વિદ્યાર્થીની વિદ્યાર્થી કોઈ રેન્કોની પરીક્ષા આપતા એમાં રેન્ક નહીં આવતા હોય તો અહીંયા દાદાના ડાબા પગે પાસપોર્ટ અડાડીને તમે માનતા માનો સો રૂપિયાની જલેબીને પાંચ શનિવારની તો એ તમારી માનતા પૂર્ણ થાય છે એ રીતે દાદા આટલા ચમત્કારી છે તો જ આટલા લોકો આવે છે અને બધાના કામ થાય છે ને દાદા બધાના જ કામ કરવા માટે તત્પર રહી છે તમારામાં શ્રદ્ધાનો વિષય હોવો જોવે આસ્થાનો વિષય હોવો જોઈએ તો છેલ્લે આસ્થાને શ્રદ્ધા જ આવે છે દાદા બધાનું કામ કરે છે તો જ આટલા ભક્તજનો આવે જય શ્રી રામ હું હું અહીંથી કઠવાથી અહીં આવું છું દર્શન માટે અને ઘણા સમયથી આવું છું અહીં શ્રાવણ મહિનાના પહેલાં શનિવારે ઘણી ભીડ જોવા મળી છે અને અહીં દરેક ભાવિ ભક્તો આવીને જલબી ચાલ એમની મનોકામના પૂર્ણ થાય છે અને દાદા મનોકામના પૂર્ણ કરે જ છે અને અહીં એક અનોખું મંદિર જે આપણા ગુજરાત રાજ્યમાં સૌ પ્રથમ છે ને દરેક વ્યક્તિની મનોકામના અહીં પૂર્ણ થાય છે અને દાદા સૌ કોઈનું કામ પાર પારે જ છે જય શ્રી રામ